અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શિહોર તાલુકાના વરલ ગામે તળાવમાં ડૂબી જતા યુવાનનું મોત થયું. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે ગામના તળાવમાં મયુરભાઈ જોરુભાઈ બારૈયા, જેમની ઉંમર 20 વર્ષની છે, જે યુવાન અકસ્માતે ડૂબી ગયો હતો. આ બનાવની તંત્રને જાણ કરવા છતાં 3 કલાકનો સમય વીતી ગયો, તેમ છતાં વરલ ગામના તલાટી કમ મંત્રી સિવાય કોઈ ડોકાયું નહીં. આ ઘટનાની જાણ ગુજરાત કોળી સેના યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીની જાણ થતાં તરત જ તંત્રને જાણ કરી અને ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની વરલ ગામે પહોંચતી કરી હતી અને અંતે યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો.